મિત્રો, અત્યારે હું આવ્યો છું લોકપ્રિય પ્રસિદ્ધ મંદિર એટલે કે સાળંગપુર. સાળંગપુર ક્યાં આવેલું છે? તો કે ગુજરાતના બોટાદ જિલ્લાના બરવાળા તાલુકાના સાળંગપુર ગામમાં આવેલું છે, જ્યાં કષ્ટભંજન દેવનું મંદિર છે, જેમના તમે દર્શન કરી લો પહેલાં તો. મિત્રો, અહીંયા આપણને આરતીનો લાવો પણ મળી ગયો છે. આપણે જે ટાઈમે પહોંચ્યા છે એ ટાઈમે આપણે આરતીનો પણ લાવો મળી ગયો છે. અને મિત્રો, અહીંયાને ભક્તો જોઉં તમે કેટલા ભક્તો હોય છે તે. અહીંયા તમને શનિવારે તો બહુ ભક્તોની ભીડ જોવા મળે છે, તેમજ જ્યારે હનુમાનજીનો કોઈ વાર તહેવાર હોય ત્યારે પણ બહુ ભીડ જોવા મળે છે. તો અત્યારે મિત્રો આરતી ચાલુ થઈ ગઈ છે. બધા ભક્તો આરતીમાં જોડાઈ ગયા છે અને મંદિરની અંદર પણ ભક્તોની ભીડ છે. મિત્રો, આરતી અને દર્શનની વિશે તમને થોડી થોડી વાત કરું તો અત્યારે સંધ્યા આરતી ચાલુ છે. સંધ્યા આરતીનો સમય સાંજે 7 વાગ્યે અને સાંજના સમય અનુસાર લગભગ થાય છે. તેમજ શણગાર આરતી આવે છે, તે સવારે 5:45 થાય છે અને સોમવાર, બુધવાર, ગુરુવાર, શુક્રવાર અને રવિવારે થાય છે. પછી મંગળા આરતી આવે છે મિત્રો, તે થાય છે 5:00 ને 5:30 વાગ્યે, મતલબ 5:30 વાગ્યે મંગળા આરતી થાય છે. એ શનિવાર અને મંગળવાર અને પૂનમના દિવસોમાં જ થાય છે અને એ જ દિવસોમાં શણગાર આરતી સવારે પણ 7 વાગ્યે થાય છે મિત્રો. અને રાજભોગની વાત કરું તો 10:30થી 11 વાગ્યા સુધીમાં રાજભોગ થાળ ધરવાનું હોય છે, ત્યારે દર્શનનો સમય બંધ હોય છે. અને 12 વાગ્યાથી 3:30 વાગ્યા સુધી મંદિરનો સમય બંધ હોય છે. એવી જ રીતે થાળ સાંજે પણ ધરવામાં આવે છે, ત્યારે પણ દર્શન બંધ હોય છે. અને શયન દર્શન થાય છે તે 8 વાગ્યાથી 9 વાગ્યા સુધીમાં દર્શન કરી લેવા, પછી તમને નહીં દર્શન કરવા મળે મિત્રો. અત્યારે આપણે આરતી પૂરી થઈ ગઈ એટલે મંદિરના ગર્ભગૃહમાં આપણે જવા મળ્યું છે અને આપણે હનુમાન મહારાજના દર્શન કરી લઈએ. જો અત્યારે આ બધા ભક્તો દર્શન કરે છે, કોઈ વિડીયો કોલમાં ને એવી રીતે બતાવે છે. તો અત્યારે આ શયન દર્શનનો ટાઈમ થઈ ગયો છે મિત્રો, એટલે અત્યારે જો મંદિર છે તે ક્લોઝ થાય છે, મતલબ બંધ થાય છે. તો છેલ્લા દર્શન આપણે કરી લીધા છે અને દર્શન કર્યા પછી જ મેં આ વિડીયો બનાવ્યો છે જોકે, અને તમે પણ દર્શન કરી લીધા હશે. તો ચાલો મિત્રો, હવે બીજે બહારની વાત કરીએ આપણે, બહારના મંદિર વિશે તમને થોડીક વાત કરી દઉં.
મિત્રો, અત્યારે આપણે અહીંયા આરતીનો લાભ પણ મળી ગયો છે. શ્રી કષ્ટભંજનદેવ હનુમાનજી મંદિર અને કેટલીક રસપ્રસિદ્ધ વાતો તમને હું આ મંદિર વિશે જણાવું છું મિત્રો. મંદિરના ઈષ્ટદેવ એટલે કે કષ્ટભંજન હનુમાનજી મહારાજ, જેમની મૂર્તિની સ્થાપના સ્વામિનારાયણ સંપ્રદાયના ગોપાળાનંદ સ્વામીએ કરી હતી. કહેવાય છે કે સાળંગપુર ગામના દરબાર વાઘા ખાસરને વ્યવહાર મંદ હતા ત્યારે ગોપાળાનંદ સ્વામી આવ્યા હતા અને હનુમાનજીની પ્રાણ પ્રતિષ્ઠા કરી હતી. સંવત 1904માં આવ્યા અને ગામના સૌથી મોટો પાળિયો હતો તેમાંથી બોટાદના કડિયા કામ કરતા કાનાભાઈ, એટલે કે એને કાના કડિયા તરીકે ઓળખતા, એને સ્વામીજીએ મૂર્તિ બનાવવાનું કહ્યું હતું. અને પછી સ્વામીએ લગભગ 200 જેટલા સ્વામિનારાયણના સંતો અને 25 જેટલા બ્રાહ્મણો, આ બધાની ઉપસ્થિતિમાં યજ્ઞ કરાવી. હવે અને સંવત 1905માં આસોવટ પાંચમના દિવસે હનુમાનજીની પ્રાણ પ્રતિષ્ઠા કરી હતી. હવે મિત્રો, જેટલા લોકો સાળંગપુર આવેલા હશે એ લોકોના ફોટોમાં પાછળના બેકગ્રાઉન્ડમાં આ મૂર્તિનો ફોટો તમે જોઈ જ હશે. હવે આ મૂર્તિ વિશે મિત્રો હું તમને વાત કરું તો 6 એપ્રિલ 2023ના રોજ ગૃહમંત્રી અમિત શાહે જ આનું અનાવરણ કર્યું હતું. અને આ મૂર્તિનો વજન 30,000 કિલો છે અને ઊંચાઈ એટલી છે કે 7 કિલોમીટર દૂરથી પણ તમે જોઈ શકો છો. અને સપ્ટેમ્બર 2023માં આ મૂર્તિના નીચે લગાવેલા ભીંત ચિત્રોને કારણે વિવાદ પણ ઊભો થયો હતો અને છેવટે એ ચિત્રોને હટાવવા પડ્યા. તો કંઈક આ હતી સાળંગપુર ધામની વાતો મિત્રો.